રાજકોટ શહેર એસઓજી ના એનડી ને ઇન્ફોર્મેશન મળી હતી કે એક મુસ્તાક શેખ નામનો જે શખ્સ છે એ એમડી જે છે એની ડિલિવરી પોતે પોરબંદર અને સૌરાષ્ટ્રના બીજા જિલ્લાઓની અંદર વારંવાર ખેપ મારીને કરે છે તો તેના આધારે તેની ઉપર વોચ ગોઠવવામાં આવી હતી અને એનડી દ્વારા મુસ્તાક શેખની આશરે તેર લાખ રૂપિયાના એમડીના જથ્થા સાથે ધરપકડ કરવામાં આવી છે મુસ્તાક શેખ જે છે એ અગાઉ પણ જામનગરની અંદર બે એનડીપીએસ ના પકડાઈ ચૂકેલ છે અને તે હાલ આ સમયે જે મુદ્દામાં લાવ્યો હતો તે બોમ્બે થી લઈને આવી રહ્યો હતો અને તે પોરબંદર બાજુ લઈને જઈ રહ્યો હતો તે દરમિયાન રાજકોટ શહેર એસઓજી ના એનડીપીએસ સેલ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે અગાઉ જે બે ગુનાની અંદર એ પકડાઈ ચૂક્યો છે તેમાં પણ તે બોમ્બે બાજુથી જ તે મુદ્દામાં લાવ્યો હતો તેવું તેની અત્યાર સુધીની તપાસમાં ખુલેલું છે અને હાલ આ તપાસ છે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે આ જે એમડી જે છે પાવડર ફોર્મ ની અંદર અલગ અલગ શબ્દ વાપરતા હોય છે કે જેની અંદર એ લોકો એક બોક્સ અથવા એક પડીકી જે છે એ આશરે એકાદ ગ્રામ જેટલી હોય અથવા અમુક જે છે એ ફર્ધર એની અંદર દસ પાર્ટમાં ડિવાઈડ કરીને મિલીગ્રામની અંદર ડિવાઇડ કરીને પછી એના શોર્ટ્સ ને એવું બધું લેતા હોય છે એ રીતે વિચારણ થતું આજે છે અત્યારે આપણી પાસે જે મુદ્દામાલ પકડાણો છે એ મુદ્દામાલને આપણે જે કમર્શિયલ જથ્થો છે એટલે એની જે રેગ્યુલર દસ હજારની જે કિંમત છે એ મુજબ જ કિંમત ગણીને આગળ તપાસ હાથ ધરે છે મુસ્તાક શેખ નું હાલ જે આપણને પકડાણો છે એ હાલ આ મુદ્દામાલ જે છે પોરબંદર રાણાવા બાજુ લઈને જતો તો એવી એની તપાસમાં ખુલેલું છે પછી આગળ ફર્ધર આપણે જ્યારે વધુ તપાસ કરશું તો ત્યાં એ બોમ્બે થી લઈને આવતો હતો અને પોરબંદર બાજુ એ આપી દીધું બીજા કોઈ હાલે એ તપાસ સારું છે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ સેલ પણ આની અંદર ઇન્વોલ્વ છે એટલે આપણે બીજા આપણા રાજકોટ શહેરના કોઈ પણ આરોપી એની અંદર છે કે કેમ એ બાબતે તપાસ હા અગાઉ બે ગુના એના જામનગરની અંદર દાખલ થયેલા છે અને એમાં એ બોમ્બે થી બાજુ લઈને આવ્યા